ક્વેશ્ચન નંબર 8, 60 વોલ્ટના એક સોડિયમ બલ્બને 10 કલાક સુધી ચલાવતા કેટલા ફોટોન ઉત્પન્ન થાય? ફોટોન માટે એની તરંગ લંબાઈ આપી દીધી છે, જે 6000 એંગસ્ટ્રોમ છે. હવે જુઓ, પહેલા ઉર્જા તમને આપી દીધી છે 60 વોટ. હવે બેટા, વોટને આપણે જૂલ પ્રતિ સેકન્ડ પણ કહી શકીએ, એટલે પ્રતિ સેકન્ડ 60 જૂલ ઉર્જા ઉત્પન્ન થાય છે. તો બેટા, કુલ ઉર્જા કેટલી હશે બેટા? તો કુલ ઉર્જા બરાબર 60 એક સેકન્ડ માટેની છે બેટા, ગુણ્યા કેટલા કલાક ચલાવીએ છે બલ્બ? 10 કલાક. અને એક કલાકમાં સેકન્ડ હોય બેટા, 60 ગુણ્યા 60 3600. તો કુલ ઉર્જા થઈ ગઈ 60 ગુણ્યા 10 ગુણ્યા 3600, જે આવશે બેટા 21,60,000. હવે એને ઈ ટોટલને અગર આપણે સાયન્ટિફિક નોટેશનમાં ફેરવી દઈએ તો 2.1 into 10 to the power 6 joule આવી ગયું, 2.16 into 10 to the power 6 joule. હવે બેટા, કુલ ઉર્જા મળી ગઈ આપણને. આપણે એક ફોટોનની ઉર્જા શોધીએ. હવે જુઓ, એક ફોટોનની ઉર્જા, તો બેટા, એક ફોટોનની ઉર્જા શું આવશે? ધ્યાન આપજો. તો એક ફોટોનની ઉર્જાને દીકરાઓ હું ઈ કહી દઉં, તો એનું સૂત્ર છે બેટા HC by lambda. તમને લેમડા આપી દીધું છે 6000 એંગસ્ટ્રોમ. એને બેટા મીટરમાં ફેરવી દો તો 6000 ગુણ્યા 10ની માઇનસ 10 મીટર. ચલો, કિંમત મૂકી દો, 6000 ગુણ્યા 10ની માઇનસ 10, 3 ગુણ્યા 10ની 8 ભાગ્યા, સોરી, અહીંયા લેમડા નહીં આવે, પ્લાન્ક અચળાંક આવશે, 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 અને ભાગ્યા નીચે આવી ગયું 6000 ગુણ્યા 10ની માઇનસ 10. તો બેટા, આનું સાદું રૂપ આપી દઈએ તો જવાબ આવશે 0.0033 ગુણ્યા 10ની માઇનસ 34 વત્તા 8 વત્તા 18, એટલે માઇનસ 19 આવી ગયો જૂલ. બરાબર છે બેટા? તો આ એક ફોટોનની ઉર્જા જૂલ પ્રતિ સેકન્ડમાં આવી ગઈ, કારણ કે આ એક સેકન્ડમાં ઉત્સર્જિત થતા ફોટોનની ઉર્જા છે. હવે જુઓ બેટા, કુલ ઉર્જા આટલી મળી છે, એક ફોટોનની આટલી. તો હવે ફોટોનની સંખ્યા બરાબર, ફોટોનની સંખ્યા બરાબર કુલ ઉર્જા ભાગ્યા એક ફોટોનની ઉર્જા. જો બેટા, નીટમાં તમારે આ ગણતરી સહેલી આવે એવા જ પૂછાશે, પણ આવા એમસીક્યુ આવી શકે. તો કુલ ઉર્જા કેટલી આપી છે તમને? ધ્યાન આપો, 2.16 into 10 to the power 6 divided by 0.0033 into 10 to the power minus 19. તો આનો સાદું રૂપ આપશો બેટા તો જવાબ ફાઇનલ આવી જશે 6.5 into 10 to the power 24. તો સાચો વિકલ્પ છે બેટા વિકલ્પ નંબર એ.